નમસ્કાર ગુજરાત. આજે રાત્રે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે આવનારી 3 કલાક દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં આંધી તુફાન વંટોળ સાથે પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં તીવ્ર મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાની અંદર આજની સાંજે અને મોડી રાત દરમિયાન ગાજવીજ પવનની ગતિવિધિ સાથે ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજે આપણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર, કયા જિલ્લા અને તાલુકાની અંદર વરસાદ જોવા મળશે તેની માહિતી મેળવશું. સાથે જ ચોમાસું અત્યારે ક્યાં પહોંચેલું છે અને જેની અસર ગુજરાતની અંદર આવનાર 5 દિવસ સુધી કેવી જોવા મળશે જેની પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સાથે સાથે ગુજરાતની અંદર જે વિસ્તારોમાં વરસાદ નથી પડ્યો ત્યાં ક્યારે વરસાદ પડશે અને વાવણી લાયક વરસાદ ક્યારે જોવા મળશે જે અંગેની પણ સંપૂર્ણ અપડેટ જાણીશું. તે ઉપરાંત બંગાળની ખાડીમાં લાંબા સમય બાદ ફરી એકવાર નવી સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી છે. હવે આવનાર દિવસોની અંદર આ સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધશે તે અંગે પણ સંપૂર્ણ માહિતી મેળવશું. એ ઉપરાંત અરબ સાગરના દરિયાની અંદર હવે નવું એક વાવાઝોડું બનતું હોય તેમ પણ જોવા મળી રહ્યું છે ને મોટી હલચલ અત્યારે અરબ સાગરની અંદર સર્જાઈ રહેલી જોવા મળી રહી છે. આજુબાજુના વિસ્તારોમાંથી ઘાતક પવન આ સિસ્ટમ પોતાની તરફ ખેંચીને ત્યાંથી હવે ભારતના દક્ષિણ વિસ્તારોની અંદર આ પવનો આગળ વધીને ટકરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે અનેક રાજ્યોમાં આજે રાત્રિ દરમિયાન તીવ્ર પવનો જોવા મળી શકે છે અને પવનોની ગતિવિધિઓ સાથે અનેક જિલ્લાઓની અંદર અને રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક જોવા મળી છે અને 2024નું ચોમાસું રાજ્ય માટે ખૂબ જ સારું રહેવાનું છે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને જેમાં 98%થી લઈને 104% સુધીનો વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજે રાજ્યની અંદર કચ્છના જિલ્લાઓમાં, ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રના તમામ જિલ્લા અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે રાત્રિ દરમિયાન ભારે પવન સાથે આંધી તુફાન વંટોળ સાથે પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેને જોતા અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર મોટો પલટો જોવા મળી રહ્યો છે અને અનેક જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે હવે વાતાવરણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે જ મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચીને નિષ્ક્રિય એટલે કે નબળું પડેલું જોવા મળ્યું હતું. જે બાદ હવે કાલથી આ ચોમાસું ફરી એકવાર સક્રિય બનેલું જોવા મળ્યું છે ને જેના કારણે આજે અને આવનાર 5 દિવસ સુધી આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો, ચોમાસાના આગમનની અસરોને જોતા આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પવનની તીવ્રતા અને ગાજવીજ સાથે આજે અડધી રાત દરમિયાન ભારે પવનની તીવ્રતા સાથે મેઘવર્ષા થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ અપર લો સર્ક્યુલેશન પણ બનતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આ પવનો ગુજરાતના વિસ્તારોની અંદર અપર લો સર્ક્યુલેશન બનાવતા જોવા મળ્યા છે ને જેના કારણે અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા સીધા જ પવનો અત્યારે ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે ને પવનની ઝડપ અત્યારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાત સાથે અથડાતો જોવા મળ્યો છે. જેને જોતા આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે પવન અને આંધી તુફાન સાથે વંટોળ જેવો માહોલ જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર આભ ફાટ્યું હોય તેવું પણ આજે રાત્રિ દરમિયાન જોવા મળશે અને અનેક જગ્યા ઉપર કડાકા ભડાકા પણ જોવા મળવાના છે. જેમાં જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે આમોદના વિસ્તારોની અંદર રાજપીપળાનો વિસ્તાર અને ભરૂચના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પવનો મજબૂત રીતે ફૂંકાતા જોવા મળશે. વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે. જેમાં સુરત, વ્યારાનો વિસ્તાર, વલસાડનો વિસ્તાર, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોની અંદર, આહવાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન મોટો પલટો આવી શકે છે અને દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ એરિયાની અંદર જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર આવનારી 3 કલાક દરમિયાન હવે ભારે પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ અંગે મોટી આગાહી આપવામાં આવી છે. સાથે સાથે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી શકે છે અને તીવ્ર પવનની ગતિવિધિઓ આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘાતક રીતે ફૂંકાતી જોવા મળશે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો એ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવતા પવનો તીવ્ર રીતે ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાની અંદર દરિયો ગાંડોતુર બનતો હોય તેવું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા પણ અત્યારે જોવા મળી રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે પવનની તીવ્રતા સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સલાયાના વિસ્તારોની અંદર, ભાણવડનો વિસ્તાર, રાજકોટ, ચોટીલાના વિસ્તારોમાં, બોટાદ, જસદણ, ગોંડલની અંદર પણ હળવા વરસાદ અંગે આગાહી આપવામાં આવી છે. વેરાવળના વિસ્તારોની અંદર, ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગના વિસ્તારોની અંદર, ભાવનગરની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળી શકે. તો સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર અને મોરબીની અંદર પણ મોટો પલટો રાત્રિ દરમિયાન જોવા મળશે. તીવ્ર પવનો સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં ફૂંકાઈ રહેલા જોવા મળી શકે છે અને રાત્રિ દરમિયાન ગાજવીજ જોવા મળશે અને આ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે રાત્રિ દરમિયાન મેઘરાજા ગાંડા બન્યા હોય તેવી રીતે આ સંપૂર્ણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ જોવા મળી શકે છે. જો કચ્છના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ તાલુકાની અંદર મોટો પલટો આવી રહ્યો છે. સાથે જ અત્યારે લખપત, ખાવડ, રાપર, ગાંધીધામનો વિસ્તાર, માંડવી, બાડેલી અને નળિયાના વિસ્તારોની અંદર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે કડાકા ભડાકા થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની અસરો પણ કચ્છના વિસ્તારોમાં જોવા મળશે અને પલટા સાથે ધીમી ધારે ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ કચ્છના વિસ્તારોમાં જોવા મળી શકે છે. જેવું પણ મહત્વની આગાહીને મોટું અનુમાન કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં મિત્રો આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે સાથે અત્યારે હવે ઠંડીનો માહોલ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં બનતો જોવા મળ્યો છે અને ગરમીમાંથી લોકોને છુટકારો મળતો પણ જોવા મળ્યો છે. જેને જોતા આજે રાત્રિ દરમિયાન અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, વડોદરા, ગોધરા, બોડેલીના વિસ્તાર, દાહોદ, છોટા ઉદયપુર, ખેડાને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે પવનની તીવ્રતા સાથેને આંધી તુફાન વંટોળ સાથે જેવી રીતે આભ ફાટ્યું હોય તેવી રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ભારે પવનોની સાથે હળવા હળવા અને મધ્યમ વરસાદને લઈને મોટી આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે તેમ તેમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટો અત્યારે જોવા મળી રહ્યો છે. તો એની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવે પવનોની દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું ભારે જોર પણ વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના જોરને જોતા આજે રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર પણ હળવા વરસાદ અંગે આગાહીઓ દર્શાવવામાં આવી છે. જેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ગાજવીજ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે હળવા વરસાદને લઈને હાલ ગુજરાત ઉપર આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ ચોમાસું સક્રિય થયું છે તેની સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે અને આજે અને હજી પણ આવનાર 5 દિવસ સુધી ગુજરાતના આ તમામ જિલ્લાઓની અંદર મોટો પલટો જોવા મળી શકે છે. જેમ જેમ ચોમાસું મજબૂત બનશે તેમ દક્ષિણ ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી આ ચોમાસું આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર પણ આગળ વધતું જોવા મળી શકે છે અને આવનાર 5 દિવસ સુધી આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે.
જેમાં પણ 22 તારીખથી લઈને આવનારી 28 તારીખ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને આ તારીખો દરમિયાન જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી નથી થઈ તે વિસ્તારોમાં આ તારીખો દરમિયાન વાવણી પણ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ બંગાળની ખાડીની અંદર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને આગળ વધીને અત્યારે મ્યાનમારના વિસ્તારોમાં ટકરાયેલું જોવા મળ્યું છે, જેને જોતા મ્યાનમારના અનેક વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે ગુજરાત સિવાય બીજા અનેક રાજ્યોની અંદર જેમ કે મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના વિસ્તારો, હૈદરાબાદના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વર, ધાનબડ, નાગપુર, મુંબઈ અને બેંગલવીના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ પવનની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનોની અસરો સાથે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજી નવીન પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા દોસ્તો ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.